હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે માર્કેટમાં સાવ નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ દરબારી સાડીમાં. તમે જોઈ શકો છો કે આખી ભરચક દરબારી સાડી આવશે અને અંદર તો કચ્છી ભરતથી નવું અને યુનિક વર્ક કરેલું છે. અને આ દરબારી સાડીની વાત કરું તો ટીકીથી વર્ક અને દોરીનું વર્ક, કંઈક નવું અને જબરદસ્ત કલેક્શન છે. આખી સાડી જો એટલે તમને વધુ આઈડિયા આવશે કે કેવી જબરદસ્ત ડિઝાઇન છે, બાંધણીની ડિઝાઇન છે. અને આ સાડીમાં તો તમને સાથે સાથે બ્લાઉઝ પણ આપી દેવાનું છે. તો મારા બહેનો, આટલી જબરદસ્ત સાડી આપણી પાસે આવી ગઈ છે, તો ફટાફટ ઓર્ડર બુક કરાવો, પછી કહેતા નહીં કે અમે આ સાડીની ખરીદીમાં રહી ગયા. બ્લાઉઝની વાત કરું તો બ્લાઉઝ મસ્ત આવશે અને ભરેલું બ્લાઉઝ છે. ચાલો, હવે તમને ફરીથી આખી વ્યવસ્થિત સાડી બતાવી દઉં. મસ્ત મસ્ત ચોકડીથી વર્ક કરેલી નવી નવી ડિઝાઇન છે. તો મારા બેન, રાહ શેની જોવો છો? ફટાફટ બીજા બહેનોને આ વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આવી નવી અને ફેન્સી સાડીની ખરીદી કરી શકે. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને આવા નવા નવા વિડીયો મળી રહે. તો રાહ શેની જોવો છો? આજે જ મુલાકાત કરો આપણી.